નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાજસ્થાનની રાજધાની જયપુરમાં આજે વરસેલા ભારે વરસાદને કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસ દ્વારા દિવ્યા દેશમુખની FIDE વિમેન્સ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં જીત બદલ અભિનંદન પાઠવ્યા. રાજસ્થાનની રાજધાની જયપુરમાં કજલી તીજના પવિત્ર અવસરે એક ભવ્ય અને રંગીન શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ભગવાન શિવના જળાભિષેક માટે ગંગાનું પવિત્ર જળ લાવવા માટે સુલતાનગંજમાં મોટી સંખ્યામાં કાવડિયા અને ભક્તો એકઠા થયા. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ નવી દિલ્હીમાં જાપાનના વિદેશ મંત્રી તાકેહિરો કુનાહોશી સાથે મુલાકાત કરી. ઓપરેશન મહાદેવ અંતર્ગત સુરક્ષા દળોને મળી મોટી સફળતા. પહેલગામ હુમલામાં સામેલ ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા. દિવ્યા દેશમુખે હમ્પી કોનેરુને હરાવીને બે હજાર પચીસનો એફઆઈડીઈ મહિલા વર્લ્ડ કપ જીત્યો. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની ઘટ નિવારવા વચગાળાની વ્યવસ્થા રૂપે નિવૃત્ત શિક્ષકોની ભરતીનો નિર્ણય સામે ટેટટાટ પાસ ઉમેદવારોએ વિરોધ નોંધાવતા રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણયને રદ કરવામાં આવ્યો. ખેડા જિલ્લામાં મહેમદાવાદ તાલુકાના કેસરા ગામમાં વરસાદના પાણી ફરી વળ્યા. કેસરા ગામમાં રોડ પરથી ગામમાં જવાના રસ્તા પર ઢીંચણસમા પાણી ભરાયા. રાજ્યમાં સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગાની સ્થિતિ સર્જાઈ શકે છે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.